હેલો મિત્રો, કેમ છો તમે બધા? આઈ નો કે તમે બધા મજામાં જ હશો. આજે આપણે એક એવી પાઠશાળાની મુલાકાતે આવ્યા છીએ કે તમે સપનામાં પણ નહીં વિચાર્યું હોય કે આવી પણ પાઠશાળા હોય કે. હા મિત્રો, આવી પણ પાઠશાળા હોય કે. તમે અત્યાર સુધી ઘણી બધી પાઠશાળાઓ, સ્કૂલ અથવા કોલેજ અથવા તો પીટીસી અથવા તો ગમે તે સ્કૂલ, કોલેજ અથવા નામ બધા ઘણા બધા સાંભળ્યા હશે તમે, પણ આ એક એવી પાઠશાળા અનોખી, ભારતની એક એવી પાઠશાળા છે કે આખા ભારતની અંદર બીજે ક્યાંય તમને જોવા નહીં મળે. હા, તો આ આવી છે આપણા ગુજરાતની અંદર, એ પણ આપણા ગુજરાતની અંદર આ પાઠશાળા આવેલી છે. તો આજની આપણે આની પાઠશાળાની આપણે મુલાકાત લઈશું. તો બને રહેજો વિડીયો, અને વિડીયોમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હું તમને બતાવું છું કે પાઠશાળા અને પાઠશાળાની અંદરનું વાતાવરણ ઘણું બધું તમને જોવા મળશે વિડીયોની અંદર, ઘણું બધું જાણવા મળશે તમને. ચાલો મિત્રો, તો જઈએ આપણે પાઠશાળાની મુલાકાત પણ લઈશું ને પાઠશાળાનો ઇન્ટરવ્યૂ પણ લઈશું અને ઘણું બધું તમને જોવા મળશે વિડીયોની અંદર. તો મિત્રો બન્યા રહેજો વિડીયોની અંદર. જોઈ શકો છો મિત્રો તમે આ પાઠશાળા, પાઠશાળાની બહારનું વાતાવરણ, બહારનું બેકગ્રાઉન્ડ, બધું પાછળનું આખી પાઠશાળા છે. આ એ જ પાઠશાળા છે મહીપતસિંહ ચૌહાણ કી પાઠશાળા, મહીપતસિંહ ચૌહાણ કી પાઠશાળા. હા મિત્રો, હા એ જ એ પાઠશાળા છે કે જેની અંદર અલગ અલગ કોર્સિસ કરાવવામાં આવે છે. એવા કોર્સ કરાવવામાં આવે છે જે તમને ક્યાંય સ્કૂલ કોલેજમાં નહીં કરાવવામાં આવે. એ કોર્સ અહીંયા આ પાઠશાળાની અંદર કરાવવામાં આવે છે, એ પણ એકદમ ફ્રી, એક રૂપિયો પણ ફી નથી, એકદમ મફત, એકદમ ફ્રી છે. હા મિત્રો, એકદમ ફ્રી છે, એક રૂપિયો પણ ફી નથી ને રહેવા, ખાવા, જમવાનું અને જ્યાં સુધી તમે ટોટલી કોર્સ શીખી ના જાઓ ત્યાં સુધી એકદમ ફ્રી છે આ. તો મિત્રો બન્યા રહેજો વિડીયોની અંદર. એ કયા કયા કોર્સિસ છે અને શું આની મતલબમાં શું ફોર્મ ભરવાનું કે શું એડમિશન લેવાનું છે, કેવી રીતે લેવાનું છે, ક્યાં આવવાનું છે, ક્યાં નહીં, એ બધું જ વિડીયોની અંદર હું તમને બતાવીશ. પહેલાં આપણે મુલાકાત કરીએ મહીપતસિંહ કી પાઠશાળાની અંદર જે કોર્સિસ કરવા આવેલા છે સ્ટુડન્ટની. તો આપણે જોઈએ કે અંદર સ્ટુડન્ટની મુલાકાત કરશું ને સ્ટુડન્ટને હું તમને બતાવીશ કે આમાં એ પણ એક આ એ મહત્ત્વની વાત એ છે કે અહીંયા અઢાર વર્ષથી ઉપરના ગમે તે ઉંમરના હોય એને એડમિશન મળે છે. એવું નહીં કે તમે ભણેલા અથવા તો બાર પાસ હોવા જેવા ગ્રેજ્યુએશન, એવું નહીં. અભણ, એક ચોપડી પણ ના ભણેલા હોય તો પણ ચાલશે. ક્રાઇટેરિયા ખાલી એટલો જ છે કે તમે ખાલી અઢાર વર્ષથી ઉપરના હોવા જોઈએ, એ બધા જને એડમિશન મળશે તમને અહીંયા. ચાલો મિત્રો, બન્યા રહેજો વિડીયોની અંદર. તો આપણે મુલાકાત લઈએ છીએ મહીપતસિંહ કી પાઠશાળાની.
એવું છે રમેશભાઈ, શાંતિ ને?
બસ શાંતિ છે, તમારી બધાની દયા છે.
હા.
તો જોઈ શકો છો તમે મિત્રો કે આ એ જ છે મહીપતસિંહ પાઠશાળા. જોઈ શકો છો તમે અંદરનું બધું વાતાવરણ કેવું છે. અંદર તમે
વૃદ્ધાશ્રમ.
વીર શહીદ ભગતસિંહ જોઈ શકો છો તમે, હમણાં જ તેની જન્મ તારીખ છે. આ અંદરનું છે થોડા બધા તમે જોઈ શકો છો બધું જ મહીપતસિંહની પાઠશાળા.
માળની પણ મુલાકાત લેશું અને બીજા માળને સ્ટુડન્ટ રહેતા હશે, એટલે અહીંયા એડમિશન જેને લીધેલા છે એની મુલાકાત લેશું, અહીંયા કેવી રીતનું છે એ બધું જાણશું અને તમને જણાવશું. તો વિડીયોને લાસ્ટ સુધી બન્યા રહેજો. તો આપણે જઈએ છીએ બીજા માળે. ને આ એવી પાઠશાળા છે કે જે સોશિયલ મીડિયા થકી ચાલે છે. હા સર, હા મિત્રો, આ એવી પાઠશાળા છે કે જે સોશિયલ મીડિયા થકી ચાલે છે. એક રૂપિયો પણ ફી લેવામાં નથી આવતી, ઓનલી ફોર સોશિયલ મીડિયા થકી આવે છે બધું. આપણે ત્રીજા માળે જઈએ છીએ, ત્યાં બધા સ્ટુડન્ટ છે. મિત્રો કે આપણે ત્રીજો માળ આવી ગયો છે ને એક ભાઈ આપણને મળ્યા છે અહીંયા. તો એ ભાઈને આપણે પૂછતાછ થોડી કરશું, થોડા પ્રશ્ન કરશું. એ ભાઈને પૂછશું કે તમે અહીંયા કયો કોર્સ કરવા માટે આવ્યા છો, ક્યાંથી આવ્યા છો, નામ શું છે અને અહીંયા આવવા માટે તમારે કેટલો તમે મતલબમાં પૈસા બાપુને મતલબમાં મહીપતસિંહ પાઠશાળાની અંદર એડમિશન લીધું, તમે પૈસા આપ્યા કે નથી આપ્યા, એકદમ ફ્રીમાં છે કે નથી, એ પણ તમે આ ભાઈની મોઢેથી તમે સાંભળશો. આપણે એ ભાઈને આપણે પ્રશ્ન કરીએ. તો તમારું નામ શું છે? પહેલાં તો તમારું નામ જણાવજો તમે.
પ્રદીપ બારિયા.
પ્રદીપભાઈ બારે એમનું નામ છે. અને તમે અહીંયા મતલબમાં તમારું ગામ? તમે
મારું ગામ છે દાહોદ.
દાહોદ, દાહોદ જિલ્લો છે, દાહોદ જ જિલ્લો, પ્રોપર દાહોદના જ છો તમે?
દાહોદ જિલ્લો છે. હા, પ્રોપર દાહોદના છીએ.
પ્રોપર દાહોદના જ છે. તમે જોઈ શકો છો મિત્રો. તો તમે અહીંયા કયો કોર્સ કરવા માટે આવ્યા છો?
Social media.
Social media course કરવા માટે. જુઓ મિત્રો કે વિશ્વની અંદર, આખા ભારતની અંદર એવી એક પણ સ્કૂલ નથી, એક પણ સ્કૂલ, કોલેજ અથવા તો એક પણ તમે જ્યાં પણ જાઓ છો એક પણ એવી શાળા નથી કે જ્યાં તમને જીવનની અંદર કામ આવે ને એવું શીખવાડવામાં આવે. આ એક મહીપતસિંહ પાઠશાળા એક એવી શાળા છે કે જ્યાં તમને જિંદગીની અંદર કામ આવે ને એવા કોર્સેસ શીખવાડવામાં આવે છે. હા મિત્રો, કયા કયા કોર્સેસ શીખવાડવામાં આવશે હું તમને પછી કહીશ. પહેલાં આપણે ભાઈનો ઇન્ટરવ્યૂ લઈએ છીએ, ભાઈને થોડા ઘણા પ્રશ્ન પૂછી લઈએ છીએ. તો તમે સોશિયલ મીડિયા કોર્સ કરવા માટે આવ્યા છો, તમે એડમિશન લીધું તો તમારી પાસે એક પણ રૂપિયા ફીસ લેવામાં આવી છે કે નથી લેવામાં આવી?
ના, નથી લેવું.
તો અહીંયા ખાવા પીવાનું, રહેવાનું કેવું છે બધું?
નહીં શું કોઈ
બધું જ નિઃશુલ્ક છે, ખાવા પીવાનું પણ એક રૂપિયો પણ નથી. અને ઉલટાનો બાપુ તમને સપોર્ટ કરશે કે તમે આગળ વધો, બેરોજગાર યુવા છે એના માટે છે આ બધું. તો તમે દાહોદથી આવ્યા છો તો મતલબમાં અહીંયા સોશિયલ મીડિયાનો કોર્સ કરો છો તો બાબુ બાપુ તમને સપોર્ટ કરે છે કે નથી કરતા?
કરે છે સપોર્ટ, ફૂલ સપોર્ટ.
હા, તો બાપુ તમને ફૂલે ફૂલ સપોર્ટ કરે છે. કેમ કે ગુજરાતના યુવાનો અત્યારે ભારતની અંદર ગુજરાતને મોડેલ, વિકાસનું મોડેલ તો બતાવવામાં આવે છે, પણ એકચ્યુઅલીમાં એ વિકાસનું મોડેલ છે નહીં. ગુજરાતની અંદર બેરોજગાર યુવાનો છે. ભારત સરકાર ગુજરાત ભારત સરકાર કહે છે કે ભાઈ ગુજરાત છે વિકાસનું મોડેલ છે, પણ વિકાસનું મોડેલ એકચ્યુઅલીમાં છે નહીં. બેરોજગાર યુવાનો છે પણ એ બહાર નથી આવતા. તો આ એક મહીપતસિંહ પાઠશાળા એવી છે કે જ્યાં બેરોજગાર યુવાનો માટે છે ઉત્તમ તક છે કે જ્યાં રોજગારી મળશે તમને. તો thank you, આભાર તમારો એટલું જણાવવા બદલ. તો આપણે બીજા બીજાને પણ પૂછીએ કે કયા કયા કોર્સેસ છે ને કયો કોર્સ. હાલો મિત્રો, તમે તમને આખા વિડીયોની અંદર અમે જણાવ્યું એ મુજબ આ એક એવી અનોખી શાળા છે જે મહીપતસિંહ પાઠશાળા કે જે સોશિયલ મીડિયા થકી ચાલે છે. મહીપતસિંહ પાઠશાળા છે, સોશિયલ મીડિયા થકી ચાલે છે. કોઈ પાસેથી એક રૂપિયો પણ ફીસ લેવામાં નથી આવતી, ઓનલી ફોર સોશિયલ મીડિયા થકી ચાલે છે. તો તમે મોટું પાંચ દસ હજાર રૂપિયા નહીં, પણ હજાર રૂપિયા નહીં, પણ તમે એક રૂપિયો પણ તમે આમાં દાન કરી શકો છો. તમે સ્ક્રીન ઉપર અમે નંબર મેકી દેવું અને એ ગૂગલ પે, પેટીએમ અથવા તો ફોનપે તમે રૂપિયો પણ એક દાન કરી શકો છો. કેમ કે તમારા એક રૂપિયાના સહયોગથી લાખો યુવાનોને રોજગારી પ્રાપ્ત થશે અને લાખો યુવાનોનું ભવિષ્ય છે એ ઉજ્જવળ થશે. તો પ્લીઝ યાર, આવા મહીપતસિંહ બાપુને સપોર્ટ કરજો. અને હા, તમે આ સ્કૂલની અથવા તો મહીપતસિંહ કી પાઠશાળાની મુલાકાત પણ લેવા આવી શકો છો, તમારે લેવી હોય તો. અને અહીંયા તમે આવીને જોઈ શકો છો કે ઘણા બધા યુવાનો, લાખો યુવાનો છે, જે ઘણા બધા યુવાનો છે ગુજરાતની અંદર બેરોજગાર છે, એ અહીંયાથી કોર્સેસ કરી કરીને જે રોજગારી મેળવશે ભવિષ્યની અંદર અને એનું ભવિષ્ય છે એ ઉજ્જવળ બનાવશે. તો તમે આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ યોગદાન કરીએ, આપણી પાસે જેવી શક્તિ એવી ભક્તિ યોગદાન કરીએ. તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને નીચે સ્ક્રીન ઉપર તમને નંબર જે દેખાય છે એની અંદર તમે ફોનપે, ગૂગલ પે અથવા તો પેટીએમ, તમારી જેવી શક્તિ એવી ભક્તિ. એવું નથી કે હજાર કે પંદરસો કે પાંચ હજાર કે દસ હજાર રૂપિયા, તમે રૂપિયો પણ કરી શકો છો. અહીંયા પણ બે થી ત્રણ ભાઈઓ છે, એ પણ અહીંયા કોશિશ કરવા માટે જ આવ્યા છે. તો એને પણ આપણે પૂછીએ, એક બે પ્રશ્ન કરીએ કે તમારું નામ શું છે? પહેલાં તો તમારું નામ જણાવી દો.
મારું નામ છે મનીષ ભગરા, હું આવ્યો છું દાહોદથી અને મારો કોર્સ લીધેલો છે સોશિયલ મીડિયા.
સોશિયલ, આ ભાઈ પણ સોશિયલ મીડિયા કોર્સ કરવા, સોશિયલ મીડિયા કોર્સ એટલા માટે કરવા છે કે સોશિયલ મીડિયાનો અત્યારે ક્રેઝ બહુ ઘણો બધો છે. કેમ સોશિયલ મીડિયાની અંદર પાવર એટલો છે ને, ભારતની અંદર આપણા ભારતના બંધારણમાં આપણા ત્રણ સ્તંભ છે, ધારાસભા, કારોબારી, ન્યાયતંત્ર. તો ચોથો સ્તંભ જેને આપણે ગણી શકીએ તો આપણે આ છે ને સોશિયલ મીડિયા છે ને, એને આપણે ચોથો સ્તંભનું આપણે એક બિરુદ આપી શકીએ એમ છે તો નહીં, પણ આપણે એને ગણી શકીએ. કેમ કે આ ત્રણેય સ્તંભ પાસે આપણે નથી ન્યાય મળતો ત્યારે આપણે સોશિયલ મીડિયા પાસે જઈએ છીએ, પબ્લિક પાસે જઈએ છીએ ન્યાય મેળવવા માટે. તો આપણે મનીષભાઈ પણ અહીંયા સોશિયલ મીડિયાનો કોર્સ કરવા માટે આવ્યા છે. તો સોશિયલ મીડિયાનો કોર્સ ઘણો બધો ક્રેઝ વધારે છે. તો આપણે બીજા ભાઈને પણ પૂછીએ કે તમારું નામ શું છે?
નરેશભાઈ,
નરેશભાઈ નામ છે. તમે જોઈ શકો છો તમારું ગામ દાહોદથી આવ્યા છે.
દાહોદ.
તો તમારે કોર્સ પણ કયો છે?
સોશિયલ મીડિયાનો.
સોશિયલ મીડિયાનો જ કોર્સ છે. કેમ સોશિયલ મીડિયાનો કોર્સ એટલા માટે છે કે આધુનિક યુગ છે, ટેકનોલોજીનો જમાનો છે, તો એની અંદર સોશિયલ મીડિયાનો કોર્સ બહુ જ જરૂરી છે. અને આમ પણ આપણે બહાર ફરવા જતા હોઈએ છીએ, ત્યાં ઘણા બધા એવા અણબનાવો બની શકે છે કે આપણી સાથે એવા અણ અણબનાવો પણ બની શકે છે. એના માટે સોશિયલ મીડિયા કોર્સ જરૂરી છે, કેમ કે પબ્લિકને ખબર પડે. તો આભાર તમારો નરેશભાઈ. તો આપણે એક બીજા ભાઈ પણ છે, તો એને પણ પૂછીએ આપણે કે તમારું નામ શું છે?
મારું નામ મહેશ માલીવાડ છે. હું કડાણા મહીસાગરથી આવું છું.
મહીસાગર જિલ્લામાંથી આવ્યા છે. જોઈ શકો છો તમે મિત્રો, સાંભળી શકો છો. તમારે કોર્સ કયો છે?
બસ સોશિયલ મીડિયા જ છે આપણું.
સોશિયલ મીડિયા જ છે. કેમ કે અહીંયા સોશિયલ મીડિયાવાળા ઘણા બધા છે, અહીંયા સોશિયલ મીડિયાવાળા જ છે. આપણે બીજાની પણ મુલાકાત લઈએ છીએ જે બીજા ઘણા બધા કોર્સેસ કર્યા છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો મિત્રો, કેમ કે વિડીયોની અંદર તમને બહુ મજા આવવામાં આવશે કે ભારતની અંદર આ એક અનોખી એવી શાળા છે, આખા ભારતમાં તમને જોવા નહીં મળે આવી શાળા ક્યાંય. એ પણ આપણા ગુજરાતની અંદર ખેડા જિલ્લાના વસો તાલુકાની અંદર લવાલ ગામમાં આવેલી છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. વિડીયોમાં નવા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આ એક એવી સ્કૂલ છે કે જે સોશિયલ મીડિયા થકી ચાલે છે. એક રૂપિયો પણ કોઈ પાસે લેવામાં આવતો નથી, ઓનલી ફોર સોશિયલ મીડિયા થકી ચાલે છે. છે કે ભાઈ મોબાઈલમાં કંઈક કરે છે, તો ભાઈને પૂછશે કે ભાઈ તમારું પ્લીઝ તમારું નામ તમને કહેશો?
મારું નામ ગણાવત સ્કૂલ છે.
મેળાથી આવે.
મિતુલભાઈ નામ છે. તો તમારું ગામ કયું છે?
મારો આમ તો દાહોદ છે, પણ હું અહીંયા આણંદ રહું છું.
હા, દાહોદ જિલ્લો છે પણ આણંદમાં રહી છે. તો તમે અહીંયા સોશિયલ મતલબમાં કોર્સ કરવા આવ્યો છો, તો શેનો કોર્સ કરવા આવ્યો છો?
હા, અહીંયા વડાપાઉં દાબેલીનો કોર્સ કર્યો.
વડાપાવ દાબેલીનો કોર્સ કરવા આવ્યો છો. જુઓ તમે. હા, તો મિત્રો, હું તમને કહેતો હતો ઘણા બધા પ્રકારના અહીંયા કોર્સિસ છે. તો હા, તો હું તમને કહી દઉં કે અહીંયા કયા કયા પ્રકારના કોર્સિસ છે. જો વડાપાવ છે, દાબેલી છે, પછી પાણીપુરી છે, પછી મતલબમાં મંચુરિયમ છે, મતલબમાં ચાઇનીઝ છે, કે તમે જો આરતી ફૂરતી દુકાન કરવા માંગો છો, તમે અલગ અલગ ઘણા જ પ્રકારના કોર્સિસ છે. જો બકાલાનું તમે ચાલુ કરવા માંગતા હોય તો પણ અહીંયા કોર્સિસ છે અને એ પણ પ્રોપર ટ્રેનિંગથી તમને શીખવાડવામાં આવશે. અને હા, એક પણ રૂપિયો ફીસ લીધા વગર તમને શીખવાડવામાં આવશે. અને એ પણ આટલા બધી જ નહીં, એથી પણ વધારે મહત્ત્વની વાત એ છે કે અહીંયા તમને જો પાણીપુરીનો કોર્સ તમારો પૂરો થઈ જાય તો તમારો પાણીપુરીનો જ્યાં સુધી તમારો રોજગાર શરૂ નહીં થાય ત્યાં સુધી. બીજા ભાઈ પણ છે, આપણે બીજા ભાઈને પણ પૂછીએ કે એ અહીંયા કયો કોર્સ કરવા માટે આવશે મહીપતસિંહ પાઠશાળાની અંદર. તો આપણે મુલાકાત લઈએ ભાઈની. ચાલો તો જય શ્રી રામ, બાબા સીતારામ.
જય શ્રી રામ, બાપા સીતારામ.
તમારું નામ પ્લીઝ અમને જણાવશો?
મારું નામ દરબાર કરણ છે.
દરબાર કરણભાઈ છે અને તમારું ગામ કયું છે?
નડિયાદ.
નડિયાદથી જ આવેલા છે ભાઈ. તો તમે અહીંયા કયો કોર્સ કરવા માટે આવ્યા છો?
દાબેલી વડાપાઉં કા.
દાબેલી વડાપાવનો કોર્સ કરવા માટે આવ્યા છે. તો જુઓ તમે, તો અહીંયા તમે એડમિશન, તમને કેવી રીતે ખબર પડી કે આ ભારતની અંદર, ગુજરાતની અંદર એવી અનોખી શાળા છે કે જ્યાં તમને રોજગાર થકી બેરોજગાર યુવાનોને આવો કોર્સ કરવા માટે, તમને કયા માધ્યમથી ખબર પડી આ?
સોશિયલ મીડિયા દ્વારા.
જોવો છો મિત્રો, તમે સોશિયલ મીડિયા થકી જ ખબર પડી છે, કેમ કે સોશિયલ મીડિયાની અંદર પાવર જ એટલો છે કે તમે કંઈ પણ કરી શકો છો સોશિયલ મીડિયા થકી. તો પ્લીઝ વિડીયોની અંદર બના રહેજો. Thank you, આભાર તમારો. આપણે બીજા ભાઈ પણ છે, એમને પણ મળીએ. કેમ છે મોટા ભાઈ?
બસ શાંતિ હો.
એકદમ શાંતિ. શું છે તમારું નામ જણાવશો?
મારું નામ કિરણભાઈ છે અને હું નર્મદા જિલ્લાના કેવડિયા સ્ટેચ્યુ ઓફ યુનિટી ત્યાંથી આવ્યો છે.
હા, જો નર્મદા જિલ્લાના સ્ટેચ્યુ ઓફ યુનિટીથી આવેલા છે ભાઈ. તો અહીંયા તમે કયો કોર્સ કરવા માટે આવ્યા છો?
પાણીપુરી.
પાણીપુરીનો કોર્સ કરવામાં છે. હા, તો દોસ્તો, તમે પાણીપુરીનો પણ ક્રેઝ એટલો બધો છે કે જો પાણીપુરીનો એટલો બધો ક્રેઝ છે કે કેમ કે પાણીપુરીના આપણા ગુજરાતના યુવાનો છે ને પાણીપુરીમાં પાણીપુરી વેચતા શરમાય છે, પણ શરમાવું ન જવાય. એકચ્યુઅલીમાં શરમાવું ન જવાય, કેમ કે પાણીપુરીની અંદર પણ ઘણો બધો ક્રેઝ છે, પાણીપુરીની અંદર પણ ઘણા બધા પૈસા છે. અધર સ્ટેટમાંથી યુવાનો આવીને, યુપી, બિહાર અથવા તો ગમે તે એક્સ વાય ઝેડ અધર સ્ટેટમાંથી આવીને યુવાનો અહીંયા રોજગારી મેળવે છે, પાણીપુરી વેચે છે અને મહિનાના ત્રીસથી ચાલીસ હજાર રૂપિયા કમાય છે. એ આપણી નજર સામે બધા જોઈએ છે. પણ આપણે ગુજરાતના યુવાનોમાં શું છે કે શરમ શરમ મેકી દો, શરમ મેકી દો તો જ રોજગારી મળશે અને તો જ ગરીબી દૂર થશે, નહીં તો તો જિંદગી આમાં આમાં વહી જાય શરમમાં ને શરમમાં. બાળ પાડોશી શું કહેશે એ નથી જોવાનું, પાડોશીની ઘરે આપણે જમવા નહીં જવાનું, આપણે શું કરવાનું છે એ આપણે જોવાનું છે. તો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો, આપણે બીજા પણ ભાઈઓની મુલાકાત લઈશું અને ઘણું બધું તમને શીખવા મળશે વિડીયોની અંદર. Thank you, આભાર તમારો.
હા.
નજારો જોઈ શકો છો, કેવો મસ્તનો નજારો છે. ચારે બાજુ લીલું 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 જ છે, કેમ કે આ ગુજરાતનો હરિયાળો પ્રદેશ છે, ગુજરાતની સોનેરી પર્ણની ભૂમિ છે ચરોતર પ્રદેશ. તમે નામ તો સાંભળી લીધું છે, કેમ કે આજકાલના યુવાનો છે એ સ્પર્ધાત્મક પરીક્ષા તૈયારી કરતા હોય તો નામ એને આવ્યું જ હોય. પણ ગુજરાતનો હરિયાળો પ્રદેશ છે, તમે જોઈ શકો છો કે ગુજરાતનો હરિયાળો પ્રદેશ ને એમાં ત્યાં ખેડા જિલ્લાના વસો તાલુકાની અંદર લવાલ ગામ છે, મહીપતસિંહ ચૌહાણ એની કી પાઠશાળા એ લવાલ ગામમાં આવેલી છે. અને તમે લવાલ ગામનો નજારો તમે જોઈ શકો છો.
બોલના ચાહતે હો? બસ આજના આધુનિક ટેકનોલોજીના યુગની અંદર એટલું જ કહેવા માંગીએ છીએ કે બસ યુવાનો, તમે શરમ મેકી દો અને બસ પોતાની સ્કિલ ઉપર ધ્યાન આપો. કેમ કે આજનો આધુનિક યુગની અંદર, ભારતની અંદર આધુનિક ટેકનોલોજીના યુગની અંદર આજના યુવાનો ગુમરાહ કેમ છે એ ટોપિક ઉપર પણ હું વાત કરવાનો છું. ઘણી બધી બહુ મસ્તનો ટોપિક છે એ, એના પર હું તમને સમજાવવાનો છું, પણ એ નેક્સ્ટ વિડીયોની અંદર, કેમ કે આ વિડીયોની અંદર હું તમને કહેવા જઈશ તો વિડીયો ઘણો બધો લોંગ થઈ જશે, એટલા માટે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે મળશું ફરીવાર. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટની અંદર જણાવજો અને તમારું રિવ્યૂ અમને કહેજો, તો અમને આગળ વિડીયો બનાવવાની અને અમને મજા આવે, મતલબમાં મતલબમાં બહુ ઇન્ટરેસ્ટ જાગે. અને પ્લીઝ આ ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને નેક્સ્ટ વિડીયોની અંદર મળીશું. જય હિન્દ.